જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે kia Sonet STX ગાડી જોઈ રહ્યા છો. kia Sonet અત્યાર સુધીમાં આ ગાડી 70,000 કિલોમીટર ચાલેલી છે. 2022ના મોડલની તમને ગાડી જોવા મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ વિગતો મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, ટ્રેક્ટર, ફોર વ્હીલ ગાડી, કોઈ પણ વાહન વેચવાના છે, તેની જાહેરાત આપવાની છે, વિડીયો બનાવરાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી જ વિગતો વોટ્સએપમાં ફોટા સાથે બધી વિગતો મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. kia Sonet 2022ને છઠ્ઠા મહિનાના મોડલની તમને ગાડી જોવા મળશે. વર્ઝન વિશેની વાત કરું તો STX version છે. ફ્યુલ વિશે જણાવી દઉં તો ડીઝલ એન્જિનની અંદર તમને આ kia ગાડી જોવા મળશે. GJ 38નું પાર્સિંગ છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. વન ઓનર ગાડી જોવા મળશે. સાચવેલી ચોખ્ખી ગાડી છે. શોરૂમ કન્ડિશનની અંદર તમને આ kia ગાડી જોવા મળશે. ટાયર કન્ડિશન સારી છે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. નવા ટાયર, બધા જ ટાયર નવા નાખેલા છે. તેમજ બે ગાડી, આ ગાડીની તમને બે ચાવી જોવા મળશે. અત્યાર સુધીમાં આ ગાડી 70,000 કિલોમીટર ચાલેલી છે. વન ઓનર ગાડી છે. નોન એક્સિડેન્ટ ગાડી છે. ગાડીનું કોઈ એક્સિડેન્ટ થયેલું નથી. સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈ ફોલ્ટ નથી. એન્જિન પાવરફુલ. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. ગાડીના કિંમત વિશેની વાત કરું તો આ ગાડીની કિંમત 11,90,000 અંદાજિત કિંમત, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, થોડો ઘણો ફેરફાર થઈ જશે. તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. તમે ત્યાં જઈ શકો છો અને રૂબરૂ મુલાકાત લઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક નંબર મળી રહેશે. તે આ ભાઈનો નંબર છે. આ ગાડીવાળા ભાઈનો નંબર 9099663133, તે આ kia સોનેટના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમે જો ગાડીની મુલાકાત લેવા જાઓ તો તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. કંપની કલર શોરૂમ કન્ડિશનની અંદર તમને kia Sonet જોવા મળી રહે છે. ગાડીમાં કોઈ ફોલ્ટ નથી. એન્જિન પાવરફુલ છે. નોન એક્સિડેન્ટ ગાડી છે. ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે, ટોટલ જવાબદારી ગેરંટી સાથે ગાડી વેચવાની છે.